પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું ગાયત્રી ચૌહાણ. ચાલો આપણે જોઈએ દિવસભરના સમાચાર.
ગાંધીભૂમિ પોરબંદરમાં રખડતા ઢોરની સાથે હવે રખડતા શ્વાનનો આતંક પણ વધી રહ્યો છે. ખાસ કરીને રાત્રિના વાહનોની પાછળ દોડતા શ્વાનોને લીધે અકસ્માતો થઈ રહ્યા છે. છેલ્લા છ માસમાં સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં ત્રણ હજાર ચારસો લોકોને કૂતરા કરડવાના ઇન્જેક્શન આપવામાં આવ્યા છે. કોર્ટની ટકોર બાદ રાજ્ય સરકાર જાગી છે ત્યારે પોરબંદર શહેરમાં રખડતા શ્વાનનો ત્રાસ વધતા ત્રાસ સામે પોરબંદર મહાનગરપાલિકાએ શ્વાનને પકડવા રહેઠાણ, ખોરાક સહિતની વ્યવસ્થાનું આયોજન કરી રહી છે. પોરબંદર જિલ્લામાં પીજીવીસીએલ દ્વારા બગવદર સબ ડિવિઝનમાં હયાત અગિયાર કેવી કિંદરખેડા કિંદરખેડા એજી ખેતીવાડી ફીડરનું બાયફર્કેશન કરી નવું ઇલેવન કેવી માધવ એજી ફીડરનું કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત પોરબંદર મહાનગરપાલિકા દ્વારા વિવિધ વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધા એનયુએલએમ યોજના હેઠળ સ્વસહાય જૂથના બહેનો તથા અન્ય બહેનોએ ભાગ લીધેલો હતો, જેમાં બહેનો દ્વારા વિવિધ પોષણક્ષમ વાનગીઓ બનાવવામાં આવી હતી. પોષણક્ષમ, ઓછા ખર્ચમાં બનતી તથા ઓછા તેલવાળી તેમજ વિસરતી જતી વાનગીઓ બહેનો દ્વારા નવા સ્વરૂપે રજૂ કરવામાં આવી હતી. કેન્દ્રીય કેબિનેટ મંત્રી અને પોરબંદરના સાંસદ તથા ગુજરાતના કેબિનેટ મંત્રી અને પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા તેમજ Porbandar District Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના હોદ્દેદારોએ નવી દિલ્હી ખાતે કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરી સાથે મુલાકાત કરી હતી. આ મુલાકાત દરમિયાન પોરબંદર જિલ્લાના નેશનલ હાઈવે અને પોરબંદર બાયપાસના સર્વિસ રોડ સહિતના પ્રશ્નોને લઈ કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રીને રજૂઆત કરવામાં આવી હતી. પોરબંદરના છાયામાં આવેલી નવાપરા પ્રાથમિક શાળામાં શાળા સલામતી વિષયક માહિતી આપવા માટે સરકારના માર્ગદર્શિકા મુજબ ફાયર સેફ્ટી વિશે જીવન જીવંત નિદર્શન ગોઠવવામાં આવ્યું હતું, જેમાં બાળકોને આગ લાગે ત્યારે કેવી રીતે કાર્ય કરવું એનું જીવંત પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ પણ ફાયર સેફ્ટીના સાધનોનો ઉપયોગ કરતા શીખ્યું હતું અને બાળકો અને શિક્ષકોએ ઉપયોગ કરી આફત સમયે સાવધાની રાખવા સંદર્ભે માહિતી મેળવી હતી.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.